નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે કયા યુગમાં રહીએ છીએ તે ખબર પડતી નથી અને હવે તો સમસ્યા એ થાય છે કે આ દેશ કઈ તરફ વળી રહ્યો છે ખબર નથી પડતી. દેશમાં દેશના નાગરિકો દ્વારા જ આતંકવાદ ફેલાવવામાં આવી રહ્યો છે. કેટલી ભયંકર ઘટનાઓ બની રહી છે. એમાં એસસી, એસટી, ઓબીસી વિરુદ્ધ તો જાણે અમુક લોકો સ્પેશિયલ ષડયંત્ર કરવામાં લાગી ગયા છે, એમને હેરાન કરવામાં લાગી ગયા છે. એમાં સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ એસસી અને એસટીની છે. એમાં એસસીમાં તો તમે જુઓ કેટલો અત્યાચાર કરી રહ્યા છે. અમુક લોકો પોતાના જ દેશના જે નાગરિકો છે, પોતાના જ દેશના નાગરિકો સાથે તાલિબાની વર્તન કરી રહ્યા છે અને સરકાર જરા પણ જરા પણ મદદ કરવા તૈયાર નથી. સરકાર તરફથી કે વિપક્ષ તરફથી કોઈ પણ આ અત્યાચાર વિરુદ્ધ બોલવા તૈયાર નથી. ફક્ત ને ફક્ત કોંગ્રેસના જે ધારાસભ્ય છે જિગ્નેશ મેવાણી, એમણે ટેકો લીધો છે બોલવાનો, તે જ વિરોધ કરી રહ્યા છે અને પીડિતોની પડખે જઈને ઊભા રહે છે. ખંભાતના મિથલી ગામમાં એક વાત છે, એ ઘટના બની છે. તેમાં એક કૂવો છે જે વણકર સમાજનો કૂવો છે. ગામમાં બીજા સમાજના લોકો પણ રહે છે. હવે પંદર દિવસે એકવાર પાણી આવે છે. ત્યાં તળાવ છે, તેનું રીડેવલપમેન્ટનું કંઈ કામ ચાલે છે. કૂવામાંથી પાણી ભરે છે, છતાં પણ અમુક લોકો એ કૂવાને દૂષિત કરી નાખ્યો છે. અમુક સમાજના લોકોએ તેમાં પેશાબ કર્યો છે, મળ નાખી દીધો છે. તમે વિચાર કરો, માણસોની અંદર અંદર કેટલા હેરાન કરવામાં આવે છે. અને આ જે અત્યાચારો થઈ રહ્યા છે સમાજ વિરુદ્ધ, એ અત્યાચાર વિરુદ્ધમાં કોઈ પણ શાસિત રાજ્યના કે દેશના જે નેતાઓ છે, જે સત્તાધારીઓ છે, એ એક પણ શબ્દ બોલવા તૈયાર નથી કે નથી વિપક્ષના બીજા કોઈ સભ્યો એક પણ શબ્દ બોલવા તૈયાર. અનુસૂચિત જાતિના ઘણા બધા સંસદ સભ્યો અને ધારાસભ્યો હોવા છતાં પણ તેઓ પણ ફક્ત પોતાની પાર્ટીનું કામ કરી અને આવા અત્યાચારો વિરુદ્ધ બોલવા તૈયાર નથી. ભારત દેશના આપણે કહીએ છીએ કે સનાતની દેશ આગળ વધી રહ્યો છે સનાતન તરફ, તો કોઈ સાધુ સંતો પણ આ વિરુદ્ધમાં બોલતા નથી ભાઈ કે આ લોકો ઉપર અત્યાચાર ના કરશો. હવે આવા અપરાધીઓને શું સમાજે ભેગા થઈ જાતે જ સજા આપવી જોઈએ કે આપણા દેશના નેતાઓ તો આપણું સાંભળતા નથી, તો હવે આપણે ન્યાય માંગવા માટે શું અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાહેબ અથવા તો રશિયાના જે રાષ્ટ્રપતિ છે પુતિન સાહેબ, એમની પાસે મદદ માંગવી પડશે? અને આ જે મુદ્દો જે ચાલી રહ્યો છે ભારતમાં પૂરા, એ વિદેશમાં જે વસતા લોકો છે તેમને બતાવવો પડશે, એ લોકોને જણાવવો પડશે કે જો અંદરો અંદર અમારી પર કેટલા અત્યાચાર થઈ રહ્યા છે, તમે જેમ બીજા દેશોને યુદ્ધમાં મદદ કરો છો, રશિયા અને અમેરિકા, એ રીતે અમને પણ અમારા દેશમાં મદદ કરો અને અમારા ઉપર થતા જે આતંકી અત્યાચારો છે એમની અમારી જે સરકાર છે અમારા ભારત દેશની તે ડામી શકતી નથી, તો તમે આવો અને મદદ કરો અને આ અત્યાચારને ડામો. તો હવે હું તો સમાજના માણસોને એક જ વાત કહું છું કે બધા ભેગા થાઓ અને આ વિદેશી જે સરકારો છે તે લોકોને મદદ માટે ગુહાર લગાવો, કારણ કે આપણી સરકાર જે રાજ્ય સરકાર હોય કે દેશવ્યાપી સરકાર હોય, કોઈ પણ આપણને આ બાબતમાં મદદ કરતી નથી કે આ આભડછેટ પ્રવૃત્તિ જે ચાલી રહી છે તેને રોકવામાં મદદ પણ કરતી નથી. તો હવે એક જ રસ્તો બચ્યો છે કે આપણે જે ઇન્ટરનેશનલ જે લેવલના જે નેતાઓ છે તેમની સમક્ષ આપણી આ સમસ્યાઓ મૂકીએ અને એમની રજૂઆત કરીએ કે અમારા દેશમાં જે આતંકવાદીઓ અંદર અંદર જે વધી રહ્યા છે, જે જાતિવાદી આતંકવાદીઓ છે, તેમનો તમે કોઈ પણ રીતે સામનો કરો અને એમને બચાવો આ લોકોથી, કારણ કે અમારી સરકાર તો નિષ્ક્રિય થઈ ગઈ છે, કોઈને કાંઈ પડી નથી, ખાલી મોટી મોટી ફાંકા ફોજદારી કરવી છે. અમારા દેશ દેશની આર્થિક વૃદ્ધિ વધી ગઈ છે અને અંતર અર્થતંત્ર પાટા પર આવ્યું છે અને બધાને રોજગાર મળી ગયો છે અને બધા અમીરો થઈ ગયા છે ને દેશમાં કોઈ સમસ્યા નથી, આ બધી મોટી મોટી વાતો કરી રહ્યા છે. તો બધા ભેગા થાવ અને આંતરરાષ્ટ્રીય મુદ્દે આ જે સમસ્યાઓ છે તેને દર્શાવો અને ત્યાં રજૂઆત કરો. મારું તો એવું જ કહેવું છે. અને મારો આ વિડીયો કદાચ ત્યાં સુધી તો નહીં પહોંચે, પણ તો બી હું પ્રાર્થના કરું છું ટ્રમ્પ સાહેબને અને પુતિન સાહેબને કે અમને અમારા દેશમાં થતા આતંકવાદ, જે જાતિવાદી આતંકવાદ છે તેનાથી બચાવો અને અમને મદદ કરો, કારણ કે અમારી સરકાર આ બધું કરવામાં નિષ્ફળ છે, એમને અમારામાં રસ નથી, ખાલી તેમને અમારા વોટમાં જ રસ છે કે અમે એમને વોટ આપીએ. અને અમારા જે નેતાઓ છે અમારી જાતિના, અનુસૂચિત જાતિના, તે નેતાઓ તો એકદમ નિષ્ક્રિય થઈ ગયા છે. તે તો ફટ ફક્ત હવે પાર્ટી માટે ચૂંટાઈ રહ્યા છે અને પાર્ટીનું જ કામ કરે છે. બાબા સાહેબ આંબેડકરે એક મુદ્દો મૂક્યો હતો કે અમારા સમાજના નેતા અમને પસંદ કરવાનો મોકો આપો. જો અમને એ પ્રમાણેનો મોકો મળ્યો હોત, અમે જ અમારા સમાજના ઉમેદવારને વોટ આપીને પસંદ કર્યા હોત. જો બીજા સમાજના ઉમેદ વ્યક્તિઓ, નાગરિકો અમારા સમાજના જે તે ઉમેદવારો ચૂંટણીમાં ઊભા રહે છે તેમને વોટ ના આપી શકતા હોત અને અમે જ જો વોટ આપતા હોત તો અમારી આ પરિસ્થિતિ પરિસ્થિતિ દેશમાં ના હોત, કારણ કે તેઓ નેતાઓ અમારા માટે લડત. અત્યારે તો અમુક નેતાઓને રજૂઆત કરવા જઈએ તો જણાવે છે કે અમે તો તમારા વોટથી નથી આવતા, અમને તો બીજા સમાજના લોકો વોટ આપે છે એટલે અમે જીતીએ છીએ. અમુક નેતાઓને મળવા જઈએ તો કે અમે તમારા લોકોથી ચૂંટણી જીતતા નથી, અમે તો બીજા ધર્મના લોકો વોટ આપે છે એટલે અમે જીતીએ છીએ, એટલે અમે તમારું કામ નહીં કરીએ. એટલે બાબા સાહેબ આંબેડકરના મિશનને નિષ્ફળ બનાવી આ ગાંધીજીએ પણ બહુ મોટી ભૂલ કરી છે અને એમણે અન્યાય કર્યો છે.
અને અમારા અત્યારના હાલના દેશના જે નેતાઓ છે તે પણ અમારી સાથે અન્યાય કરી રહ્યા છે. તો અમે તો બીજા જે દેશના વડાઓ છે તેમને નમ્ર વિનંતી કરીએ છીએ, ટ્રમ્પ સાહેબ અને પુતિન સાહેબ, અમારા દેશમાં થતા આતંકવાદીઓનો નાશ કરો, અમને અમને તેમનાથી બચાવો. દોસ્તો, હાલ પણ આપણા સમાજના ઘણા લોકો શહેરમાં વસવાટ કરે છે, પણ ભૂતકાળમાં જ્યાં જ્યારે પણ તેમના બાપ દાદાઓ અથવા તો હાલ પણ તેઓ જ્યારે ગામડે જાય છે ત્યારે પણ તેમની સાથે આભડછેટભર્યું વર્તન કરવામાં આવે છે. તેવા લોકો પણ શહેરમાં આવીને બોલતા બંધ થઈ ગયા છે કે લાવો ભાઈ, અમારા ગામમાં આટલા અત્યાચાર થાય છે તો અમે બી કંઈ સંગઠન બનાવીએ અને એના વિરુદ્ધ અમે કંઈક રજૂઆત કરીને કંઈક પગલાં લઈએ. બધા શહેરમાં આવીને શહેરીજન બની ગયા છે અને બધા ચૂપ થઈ ગયા છે અને પોતાના સમાજ પર થતા ભૂતકાળના અપમાનો, અત્યાચારો અને અત્યારે થતા પણ અપમાનો, અત્યાચારો જોઈ રહ્યા છે છતી આંખે, તો પણ ચૂપ થઈને બેસી રહે છે, એક શબ્દ બોલતા નથી. તો મિત્રો બોલો, જાગૃત થાવ, ભેગા થાવ અને લડો આવા લુચ્ચા નીચ માણસો વિરુદ્ધ કે જે લોકો આપણા સમાજને પજવી રહ્યા છે અને એ પણ વગર વાંકે, વગર કારણે. લડો દોસ્તો, આ લોકોને કદાચ પ્રેમની ભાષાની ખબર નથી પડતી. બસ આટલો જ વિડીયો હતો મિત્રો. જય ભીમ. આ વિડીયોને આગળ વધારો, શેર કરો, લાઇક કરો અને પોતાના મંતવ્યો બી રજૂ કરો આ વિડીયોમાં, જેથી લોકો બીજા પણ જાગૃત થાય અને આવું કંઈક મારી જેમ જાગૃત થઈને કંઈ પ્રવૃત્તિનું કામ કરે, દેશના આપણા માણસોને અથવા આપણા જે નેતાઓને જગાડવાનું કામ કરે. બસ આટલો જ મારું કહેવું છે. આપણા સમાજના નેતાઓ તો એકદમ ચૂપ થઈ ગયા છે, હવે આપણે જ કાંઈ કરવું પડશે. બસ મિત્રો, જય ભીમ.